પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં તારીખ ઓગણીસ સપ્ટેમ્બરના રોજ એક મોટી ઘટના બની હતી, જ્યાં પશ્ચિમ વિસ્તારના એક સમુદાયના લોકોએ Godhra B division police station પર હુમલો કરી તોડફોડ કરી હતી. આ ઘટનામાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને સત્તર લોકોની ધરપકડ કરી છે અને કુલ અઠ્યાસી લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ઘટનાને કારણે શહેરમાં થોડા સમય માટે તંગદિલીનો માહોલ સર્જાયો હતો, પરંતુ હવે પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આગામી નવરાત્રિના તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો હતો. આ ઇન્ફ્લુએન્સરને વિનંતી કરવામાં આવી હતી કે તે કોઈ પ્રકારની વિવાદાસ્પદ પોસ્ટ મીડિયા પર ન મૂકે, જેથી શાંતિ જળવાઈ રહે. જો કે ઇન્ફ્લુએન્સર દ્વારા આ અગાઉ કોઈ ધાર્મિક પોસ્ટર સાથે વીડિયો બનાવવામાં આવ્યો હતો, જેના કારણે કેટલા લોકોમાં એવી ગેરસમજ ફેલાઈ કે પોલીસ તેને આ જ કારણસર બોલાવી રહી છે. આ ગેરસમજને કારણે મોટી સંખ્યામાં લોકોનું ટોળું પોલીસ સ્ટેશન પાસે એકત્ર થઈ ગયું. પરિસ્થિતિ વણસતા ટોળાએ પોલીસ ચોકી નંબર ચાર પાસે તોડફોડ કરી અને પથ્થરમારો પણ કર્યો. ટોળાને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો હતો, જેમાં કેટલાક પોલીસકર્મીઓને સામાન્ય ઇજાઓ પણ થઈ હતી. હુમલાખોરોએ પોલીસ સ્ટેશનમાં રહેલી ખુરશીઓ અને અન્ય સામાન બહાર ગટરમાં ફેંકી દીધો હતો. પંચમહાલના એસીપીએ વધુમાં જણાવ્યું હતું કે હાલમાં ગોધરાના તમામ બજારો શાંતિપૂર્ણ રીતે શરૂ થઈ ગયા છે અને શાંતિપૂર્ણ માહોલ છે. દરેક જગ્યાએ પેટ્રોલ ચાલુ છે. કોઈ પણને કંઈક પણ પ્રકારની અફવાઓથી ગેરમાર્ગે દોરવાની જરૂર નથી.
એક વીડિયો મૂકેલો. એ વિડીયોમાં એણે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય એવા પ્રકારનો વીડિયો મૂકેલો, જેથી અમે તાત્કાલિક એને રાત્રે હસ્તગત કરી, એની વિડીયોની પોસ્ટ ડિલીટ કરી, એનું સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એ ડિલીટ કરવા માટેની પણ કાર્યવાહી કરી અને ગઈકાલે એના વિરુદ્ધમાં કાલોલ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ કરેલો છે. મારા પીઆઈશ્રીએ એને સમજાવવા માટે બોલાવેલો હતો અને એને બહાર જઈને થોડુંક એવું ગેરસમજ લોકોને ફેલાવવાનો પ્રયત્ન કર્યો કે મેં આઈ લવ મોહમ્મદ એવું પોસ્ટર મૂકેલું છે એટલા માટે પોલીસે મને ધમકી મારેલી છે. પણ ખરેખરી હકીકત આઈ લવ મોહમ્મદનો પોસ્ટરનો કોઈ વિવાદ જ નથી. ફક્ત ને ફક્ત નવરાત્રીના મહોત્સવ અન્વયે એ કોઈ પણ પ્રકારની બે સમાજમાં ગેરસમજ ન ફેલાય એના માટે કોઈ પણ પ્રકારની પોસ્ટ ન કરે એટલે એને ખાલી સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલો હતો અને એને જે ગેરસમજ ઊભી કરી એના માટે ટોળું અહીંયા આવેલું હતું અને પછી પોલીસે ડિસ્પર્સ કરેલું લાઠીચાર્જના અંતે એ લોકોના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. ટોટલ સત્તર જેટલા આરોપીઓને અમે અત્યારે હસ્તગત કરી લીધેલા છે અને અમારી અલગ અલગ દસ ટીમો બની અને એની કાર્યવાહી, બાકીના આરોપી પકડવાની કાર્યવાહી ચાલુ છે.
ઘટના બાદ પંચમહાલ પોલીસ સક્રિય થઈ અને રાત્રિ દરમિયાન જ ઓપરેશન હાથ ધરીને હુમલાખોરોને ઝડપી પાડ્યા. પંચમહાલના એસપી હરેશ દુધાતે જણાવ્યું હતું કે ગઈકાલે જે ઘટના બની હતી તે મામલે અઠ્યાસી લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં સત્તર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અલગ અલગ જિલ્લાની દસ ટીમ સર્વેલન્સના માધ્યમથી બાકીના આરોપીઓની શોધખોળ કરી રહી છે. હાલ ગોધરા શહેરમાં, ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ ફૂટ પેટ્રોલિંગ પણ કરી રહી છે. પોલીસ દ્વારા શહેરીજનોને અફવાઓથી દૂર રહેવા અને શાંતિ જાળવવામાં સહકાર આપવા અપીલ કરવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.